Bharuch એસટી વિભાગને હોળી ધૂળેટીના તહેવારો ફળ્યા હતા. એક્સ્ટ્રા બસો દોડાવતા બાર લાખની આવક તહેવારો દરમિયાન થઈ હતી.
Bharuch એસટી વિભાગે હોળી ધૂળેટીના પર્વએ એક્સ્ટ્રા એસટી બસો દોડાવવાના લીધેલ નિર્ણયને સફળતા મળી હોય તેમ લાગી રહ્યું છે. જેમાં ચાર દિવસમાં Bharuch એસટી ડિવિઝનને કુલ ચોર્યાસી એક્સ્ટ્રા બસો દોડાવવાને લઈને બાર લાખની આવક થઈ છે, તો પંચાવનસો મુસાફરોએ તેનો લાભ લીધો છે. Bharuch એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના તહેવારને લઈને તારીખ વીસથી ત્રેવીસ માર્ચ સુધી Bharuch જિલ્લામાં અનેક શહેરોમાં કામગીરી કરતા કર્મયોગીઓને પંચમહાલ, દાહોદ, ઝાલોદ માટે દર વર્ષની જેમ વિશેષ બસોનું આયોજન કરાયું હતું. જેમાં Bharuch ડિવિઝનની વાત કરીએ તો Bharuch, Ankleshwar, જંબુસર, ઝઘડિયા અને રાજપીપળા ડેપો તેમજ પોઈન્ટ ઉપરથી લોકોને લાવવા લઈ જવાની કામગીરી હાથ ધરાઈ હતી. જેમાં Bharuch ડેપોમાંથી કુલ ચાલીસ એક્સ્ટ્રા બસો દોડાવી પચીસો મુસાફરો એ મુસાફરી કરી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક કરી હતી. એવી જ રીતે Ankleshwar ડેપોમાંથી અઠ્યાવીસ એક્સ્ટ્રા બસોના આયોજનથી સત્તરસો મુસાફરોએ મુસાફરી કરી સાડા ચાર લાખ રૂપિયાની આવક કરી હતી. જેમાં જિલ્લાની વાત કરીએ તો કુલ ચોર્યાસી એક્સ્ટ્રા બસો દોડાવી અંદાજિત પંચાવનસો મુસાફરો તેમના વતન પહોંચ્યા હતા અને કુલ બાર લાખ રૂપિયાની આવક એસટી વિભાગને થઈ હતી. જોકે ગત વર્ષે એસટી વિભાગે કુલ ચૌદ પોઈન્ટ ચાલીસ લાખની આવક કરી હોય, આ વર્ષે વિભાગને બે પોઈન્ટ ચાલીસ લાખની આવક ઓછી થઈ છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે કામદારો અને પરપ્રાંતિયોમાં હોળી ધૂળેટીના પર્વનો વિશેષ મહત્વ રહેલો છે, ત્યારે કામદારો દર વર્ષે હોળી ધૂળેટીના પર્વ પર તેમના વતન પરત ફરતા હોય છે અને હોળી ધૂળેટીના પર્વની વતનમાં જ ઉજવણી કરતા હોય છે. ત્યારે એસટી વિભાગે આ તહેવારોમાં એક્સ્ટ્રા બસો દોડાવવાના લીધેલ નિર્ણયથી એસટી વિભાગને બાર લાખ રૂપિયાની આવક થઈ છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, Bharuch. અ, હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ Bharuch ડેપો, Bharuch વિભાગ તરફથી ચાલુ વર્ષે પણ અ, એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં Bharuch ડેપો દ્વારા ચાલીસ બસો અ, એક્સ્ટ્રા પંચમહાલ તરફ કર્મયોગીઓને પહોંચાડવા માટે સંચાલિત કરવામાં આવેલ હતી, જેમાં સાડા પાંચ લાખ રૂપિયા જેવી આવક મળવા પામેલ અને પચીસો મુસાફરોનું, કર્મયોગીઓનું વહન કરવામાં આવેલ હતું. તેમજ Ankleshwar ડેપો દ્વારા પણ અઠ્યાવીસ બસોનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં અ, સાડા ચાર લાખ જેવી આવક અને સત્તરસો જેવા કર્મયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા. તેમજ અ, અન્ય ટ્રાઇબલ એરિયામાં જ્યાંથી કર્મયોગીઓ અત્રે આવતા હોય છે તેવા નેત્રંગ, સેલંબા, ડેડિયાપાડા વિસ્તારમાં પણ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવેલ હતી. જે જોતા સમગ્ર અ, સંચાલન દરમિયાન Bharuch વિભાગ દ્વારા બ્યાસી બસોનું સંચાલન હાથ ધરવામાં આવેલ હતું અને બાર લાખ જેવી આવક મળવા પામેલ હતી, જેમાં પંચાવનસો કર્મયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે પહોંચાડવામાં આવેલ હતા.